સુરેન્દ્રનગરમાં આવેલા લખતર તાલુકાના ડેરવાળા ગામે મોટા નેસડા ભરવાડ સમાજના સભાડ પરિવાર દ્વારા શ્રી મેલડી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેરવાળા ગામે મોટા નેસનાળામાં ભરવાડ સમાજના સભાડ પરિવાર દ્વારા શ્રી મેલડી માતાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવેલ છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દીપ પ્રાગટ્ય, ગણપતિ પૂજન, મંડપ પૂજન, સ્થાપિત દેવ પૂજન, અગ્નિસ્થાપન, માતાજીનું સામૈયું, ધ્વજારોહણ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જેમાં કમીજલા લીંબડા વારા ઠાકરની જગ્યાના મહંત કેહુ બાપુ સહિતના સંતો મહંતોનું સામૈયું કરવામાં આવ્યું હતું. જેમાં એકોતેર યજમાનોએ નવચંડી યજ્ઞનો લાભ લીધો હતો. જેમાં મુખ્ય યજમાન તરીકે દાનાભાઈ હામાભાઈ સભાડ તથા સગારામભાઈ વિભાભાઈ સભાડે લાભ લીધો હતો. જ્યારે યજ્ઞના આચાર્ય પદે ગામના નવયુવાન પ્રતીકભાઈ ઠાકર દ્વારા મંત્રોચ્ચાર વિધિથી યજ્ઞમાં આહુતિઓ આપવામાં આવી હતી તથા ભરવાડ સમાજની એકસો પચીસ બહેનો દ્વારા માતાજીની મૂર્તિ પર જળાભિષેક કરવામાં આવ્યો હતો. સાથે માતાજીની ભવ્ય નગર યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં સંતો મહંતો, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં ભરવાડ સમાજના લોકો જોડાયા હતા.
મારું ગામ ડેરવાળા, રેવાભાઈ સભાડ. ડેરવાળા મેલડીમાની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ આઠ ત્રણ આઠ ચાર બે હજાર પચીસથી આઠ દસ બે હજાર પચીસ સુધીનો કાર્યક્રમ છે. મહાન પ્રાણ પ્રતિષ્ઠા સૌ સભાડ પરિવાર, ઉડાડુઆ પરિવાર સૌના સાથ સહકારથી બહુ સારું ભવ્ય કાર્ય થઈ રહ્યું છે તથા ગામના દરેક દરેક વરણ, અઢારે વરણનો ખૂબ પણ સાથ સહકાર છે. બહુ ભવ્ય કાર્ય થઈ રહ્યું છે. એકોતેર વરઘોડિયા પ્રાણ પ્રતિષ્ઠામાં સાતક બેઠેલ છે પાટલે અને બહુ ભવ્યથી ભવ્ય કાર્ય થઈ રહ્યું છે. મેલડીમાંની પ્રાણ પ્રતિષ્ઠા.
મહંત શ્રી કેવું બાપુ કમીલા લીમડાવા ઠાકરની જગ્યાના મહંત. આજ રોજ ગામ ડેરવાળાના મોટા નેહડાના ભયુ સમસ્ત મેરડીમાની પ્રાણ સભાડ સભાડ પરિવાર મેરડીમાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે અમારું સામયું કર્યું અને મેરડીમાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે અમને બોલાયા, અમારું સન્માન કર્યું અને ત્રણ દિવસની મેરડીમાની પ્રાણ પ્રતિષ્ઠા અને માતાજીને એકસો ને પચીસ મેળાની પાણીના દીકરીઓએ અભિષેક કર્યું અને મેરડીમાની પ્રાણ પ્રતિષ્ઠા સવારે કાલે એકોતેર પાટલા અને મેરડીમાની પ્રતિષ્ઠા સવારે બાર ને પંદર મિનિટે મિનિટે મેરડીમાની પ્રાણ પ્રતિષ્ઠાનું નિમિત્ત પૂરું સ્થાપના પૂરી થાય છે અને કાલે મેરડીમાની માતાના મઢમાં સવા બારે બેસાડવામાં આવે છે.
એકોતેર પાટલા.
આ આ સંતોના આશીર્વાદ છે.
અમારા સંતોના આશીર્વાદ છે. એમનું ભગવાન ધનવાન, આયુષ્માન, લક્ષ્મીવાન સદા સુખી રાખે.
હાલો. ખૂબ સુખી રાખે અને મનોકામના એમની પૂરી કરે ઠાકરના એવા આશીર્વાદ છે.
બાપુને આમંત્રણ આપી દીજો, મંડપની નીચે લાવીને એમનું સ્વાગત કરવાનું.
બરોબર.
Jayendrasinh Jhala, Divyang news, Lakhtar, Surendranagar.